હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. અત્યારે વાગ્યા સવારના નવ ને અમારે જવાનું મજૂરોનો ચાલે, પણ આ કંકુતરી આવીએ તે આપવા માટે જવાનું હો. બોલો માં.
કે પેલા હોમા કરાવી જાઉં.
આપણો ભાઈ પેલા યોના રમભાઈ છોકરાને.
રમભાઈ ના.
હોવા. બોલો, જય માતાજી.
જય માતાજીની.
જો તમારે કંકુતરી.
મારી
ના, જેની હોય એની લ્યો ને. તરફથી હ. તરફ તરફ.
રવિના બેન અજીત છે. આ રવિના
હા હા
વિનુજી પબન
હા, તરફ.
તરફ.
એ તો હું આમ આમ કરે છે.
આ તમારા ફોટા હું હે.
કંકુતરી આવી, કંકુતરી જો જોનમાં એક દાડો આ ટોકન ને મેલ દ્યો.
હે.
શું કેવું સાંભળ્યું?
તમે તમે સારું કર્યું કંકુતરી લઈને આયા, એ બહુ સરસ કહેવાય.
તાણ ઓવા હા, હાલ દ્યો. કંકુતરીના એકાવન રૂપિયા ના આલવા પડે ચીડીબા? હા, તાણ પછી એ નહીં, આ બોમણ આવું તો આપણે નહીં હાલતા તો એકાવન રૂપિયા.
ના, પણ ધણીના ઘેર જો.
આપો જ છે ને,
હા, તો પણ અમને હાલ દે એકાવન.
સાચી વાત છે. પણ એ ધણીના ઘેર જવું પડે ને,
હા, તો જવું પડે ભાઈ, એમને તો કોઈ ના હાલે.
ધણીને ઘેર જતા મોડું થાય. લેડો, સારું સારું, જાઓ જાઓ, ખેતમ જવું એવું.
અજીતસિંહના ઘેર જવું પડે.
જાઓ તો અમે જઈએ ખેતરે.
હા, હું ખેતરમાં બોલે એટલે એ બાપુ એ કે.
બાને આરામ થઈ ગયો? બારે હ આરામ થઈ ગયો?
હા ભાઈ, હા હા,
આરામ થઈ ગયો? આરામ થઈ ગયો?
હવે હવે આરામ થઈ ગયો.
બસ તાન તને તને હું કીધું, નાઇટ ટુર્નામેન્ટ ચાલે, બે નાઇટ ભૈલુન બે બુદ્ધિન તઈ બુદ્ધિન તઈ દો, પણ બુદ્ધિમાં એ ફિલ્ડર, આ બોલર, આ જાણા રે નોખો ઘરની આગવી ટીમ.
હા.
ચલો જમો.
હા, જો વહેલી સવારે ગામડામાં શેરીઓની મોજ. લેડો, અમે તો છેતરે. હું લીધું રજુભાઈ આ થેલી?
પેલીમાં સામાન, ઘડિયાળ, ચપ્પુ.
ઘડિયાળ.
ઘડિયાળ જોવો કેટલા વાગ્યા, એમને હું કરે પણ.
હા, એ ખરું. બીજું?
બીજું સામાન સામાન જ નથી પડાય.
ચા ગોળ ને.
હા.
ખરું ખરું.
તો વહેલી સવારે પાછા આજે મજૂર આવ્યો તે જઈએ ચા પાણીને લઈ. અમે શીખર કેટલું નેદીએ, ખેતરમાં જઈએ તાણે ખબર પડે.
જો મુએ મારા કાપ તો કશું ના લાવી ભૂલી ગયો.
તે પછી તમારે તો લઈને આવવું પડે તાણ. હું તો શું કરું? જીવને આકોટીને જે વઢાય વાટજે. સાંભળ્યું? જીવને આકોટીને જે વઢાય વાઢો, હું આવું. તો ઘેરથી લગભગ અઢી કિલોમીટર જેવું દૂર હોય અમારું ખેતર, એટલે બાઇક લઈને જવું પડે, ટ્રેક્ટર લઈને જવું પડે, કારણ કે હેઠતા તો જઈએ એટલે એક કલાક થાય. એટલે જો વહેલી અમારે ચા લઈને હેડ્યા મજૂરોનો, કારણ કે અમારી જમીન આ બધી ગામથી દૂર, એટલે સાધન સિવાય જવાય નહીં. તો જો આમ પાછા આવી ગયા વહેલી સવારે ખેતરે, અને જેમ જેમ નેદીએ ને એમ અજમાનો કલર બદલાય. જો આમ ભૂરો હતો, આમ કાળો થવા માંડ્યો.
તમે ચા લાવ્યો ને બૈણીમ લાવ્યો તો મને હાલવાન કરો.
ચમ ટેન્કર વાળો?
તમારું નામ પડે એટલે
રણજીત કાકો મેલવા નહીં આવતા, પણ યાર મોડું ના થાય કે ખેતરમાં તો ઊભું રાખો.
ટેન્કર વાળાને પણ બેહાર્યો તો ખરો કે નહીં?
હારે નામ નહીં પડતું તમારું, રણજીતનું નામ પડે એટલે.
હા, તાણ પર. હા, માર નોમ પડે એટલે ઊભું રાખે કે ના ઊભું રાખે?
હા, ઉભું રાખો.
બસ તાર.
તો રમો બાપડા મને રોજ શેતમ લાવીને બેહાડ રોજ.
હા
હો કે વિડીયો ચાલુ બે હાથ કહેવાનું જ હોય ને એમાં હું
હા, વાત સાચી છે પણ.
રણજીતભાઈ શેતમ ચાલુ એટલે બેહાડ.
રણજીતભાઈ ફેમસ થઈ ગયેલા એટલે બધાને ઓળખું.
હમ જરો ચા પી લ્યો તાર, જીભ કાઠો કરી.
જીવ કાપે.
હોભળ્યું?
જીવ કાટો કરી કે જીવ જીવ રાજી કરીને કયો કે
વદન કે એ નહીં, વદન જીવ કોઈ ખબર હે? કોઈ મારા ઘરનો ટાઈમ સર ચા પાણી કરાવજો.
ઉડી એટલે કહેતા હશે અમારા બેન.
હા,
હું આજ નથી આવતી ને નથી આવતી, હું જવું જ નહીં.
કોઈ મારા ઘેરથી ટાઈમ સર ચા પાણી કરાવજો. કીધું તાર ઘેરથી ચીજ ભૂસી રાખી છે તાન અમે.
એમ નહીં કહેતા ગાળો દેતી એમ કહેતા હશે.
જરા ચા પી લેજો હટજો એકવાર કોઈ, એટલે ઉચેલ પડે ને.
એટલે મગજ સોન રે.
હવે મગજ શાંત રહે ને, વાતો ઓછી કરવાની, વાતો નહીં કરવાની.
વાતો તો વધારે કરવાની નેદવાની તો આમાં નેદવાના હાથે તો બરાબર ને
ના જો મારી વાત સાંભળો, તમારે શું કહેવાનું? હાથ હલાય જવાનું અને વાત કરવાની, આમ હોમું નહીં જોવાનું.
હા હા, એકબીજાનું હમું નહીં.
શું કીધું? આ તો હોમું જોઈ જોઈને વાતો કરે તો પણ ને તાણ
જો આવું જોઈએ.
અધરાઈએ તો હમું ના જોઈએ અમે ઉમણી ઉમણી
હોમું નહીં જોવાનું.
ચાર વામું જોઈ રહ્યા.
ચાય. હા હા,
આ રણજીતભાઈ નતો લાવવાનું મમરા.
તારું લાવવાનું તું હું લાવવાનું તું કે ગોઠિયા તે તમે કીધું તો હું તો એ લેતો આવતી.
હું ફોન કરું ભૂલી જ. અમાર
મને તો હું
હું ના કીધું, ભૂલી જ ફોન કરવાનો.
તમે કીધું હતું એ હું લેતો આવત.
તારા પેલી આલી
આપણે તો વાના પૈસા હાલવાના નહીં, ના હાલવાના.
પાણી આલી,
આ બધા કે મમરા નહીં લેવા એમ કહેતા હતો.
પાણી આલો,
તો હું કહું હું રણજીતભાઈ કહેવાય એમ, પણ હું ભૂલી જઈ.
તે તમે મને કીધું હતું
પાણી લેવું.
કે ભાઈ માં નહીં પીવો ચા?
ચમ પીવો કાચ અમે કાલ નેદવા નહીં આવવાના, આજનો દાડો પીવો.
ના ના, નહીં પીવો, ના નહીં પીવો. તો તાર પીવો દાબી
હા, પીવું હોય ને પાણી આલી.
અલી માળામાંથી રકેબી ધોતી કહેવાની.
હમણી.
મમરા નહીં ખાવા તમારે? મમરા
ના, મમરા તો આપણને નહીં ભાવતા. ખાઈ જતા તા
ખાવા બાપા ખાવાના છે.
ભુવાનું
બોલ બોલ કે તમારે અમારે આવું મંદિર એવું ખોલ ચાલુ કરીએ મને ચાલ
ભુવાજી તો ઘણા હોય પરીક્ષા કરવા વાળા.
ભુવા ભાઈ, ભુવાની તો વાત થાય જ નહીં.
હા, તા આમ ભુવા આવી એટલે આપણા ઘરમાં દુઃખ ઘાલીને જ જાય.
વાત સાચી છે.
હા, કોક ના કોક તો દુઃખ ઘાલે, નવું દુઃખ ઘાલે.
જેમ નવા ભુવા હોય નવું દુઃખ ઊભું કરે. ખરી વાત છે.
હા,
એના ઉપરથી હું તમને વાત કહું હેડો.
વાત છે. હા, નવો ભૂવો લાવીએ આપણે એટલે દુઃખ તો ઘાલીને જાય જ.
હા, જાય જાય, વાત સાચી.
તમારે આ દેવનું દુઃખ, આ દેવનું દુઃખ.
એટલે એમાં શું થયું, એક ભાઈને બોર કરવો હતો.
હા
તે કે બોર કરવો તે આપણે તાન લેહડો ભુવાજીને બોલાવીએ.
હા
આટલામાં હારા ચિયા ભુવા હોય તે આપણે ના હોય વાળેમ તરફ ખંડેણમાં હારા મારા.
હોય
તે આ તો ભુવાજીને બોલાયા, ભાઈને બોલાયા ને ભુવોજી ઘેર આયા, ચા પાણી કરાયું. પછી ઘેરથી કહેતા ને અમે તમે ભુવાજીને લઈને શેતમ જો, આપણે વાળીએ બોર કરવાનો એ શેતમ લઈ જાઓ અને હું જમવાનું બનાવું.
વાળી બોર કરો. હમ
તે આ તો પેલો ભાઈ કે તું એ હેડ અંગાથી પછી આવીને જમવાનું બનાવજે. તે આ તો એને ઘેરથી ભુવોજીને બધા જ્યાં ખેતરમાં. પછી એ ખેતરમાં જઈને બતાવે જો ભુવાજી આર્યો અમારો મોટો નંબર આખો, તે આમાં તમે કોઈ એ જગ્યાએ બોર કરીએ, મુહૂર્ત કરો.
હા, કરીએ. હા
તે ભુવોજી બધા ફર્યા અને પછી કોઈ એ ભાઈ આ જગ્યા રહી ઓયકણ કોઈ તારા આઠસો ફૂટે ફૂલ પોણી હ, તે કોઈ આ જગ્યાએ પાંચ ઈટીઓ મેલ દે અને ઓયકણ કરજે બોર, આઠસો ફૂટનો તાર ફૂલ પોણી હ, બરોબર.
હા, બરોબર.
એટલે ભુવાજીને તો બતાવ્યું. પછી પેલી બુન કે પેલા ભાઈના ઘેરથી કે તમે રાગે રાગે ભુવાજીને લઈને આવો
હમ
અને કે સારું આજ તો શકનોન કોમ હ, તે કે હું ઘેર જઈ અને લાપસી બનાવું અને ભુવાજીને આપણે ખવડાવીએ જમાડીએ, કારણ કે સારું કોમ હતું એટલે.
ખવડાવીએ. હા હા
તે આ તો ભાઈ બધા ક્ષેત્રમાં ભુવાજીને ફેવર્યા ને પછી ખાવાનો ટેમ થયો એટલે ઘેર લઈ ગયા ને ઘેર લઈ જઈને બેહાર્યા ને પછી પેલી આવી પેલા ભાઈના ઘેરથી મયથી કે તાને ઊભા રહો, હું પીરસી દઉં પછી જમવા ઉઠો, કારણ કે ભુવાજીને અંગાજી પાસે ત્રણ ચાર બીજા હતા ભાઈઓના અંગાથી.
હા, હંગાતું હોય ને
હોવે તે વાને શું કર્યું, આ ઘરવાળી હતી ને પેલી પેલાની, એ બહુ હોશિયાર હતી ભાઈ,
એકલા તો હોય ના.
હમ.
એ ભુવાની એ ચોટી ચમ કરે એવી હતી. એને શું કર્યું, પેલા ત્રણ જણાને થાળી પીસી ને પેલા તે એમાં નેચે કહાર નાખ્યો, ઉપર ખોડ નાખી અને એના ઉપર જી નાખ્યું.
હા
પેલા ત્રણ હતા ને ભુવાજી નંગાતી ઈવન થાળી હવે પાવળી હતી, ઈવાનું કર્યું, પેલા કહાર નાખ્યો, ઉપર ખોડ નાખી અને એના ઉપર જી વેડ્યું.
હા પાવડિયા. હમ. જી ના.
અને જે ભુવાજીની થાળી હતી ને એમાં શું કરીને એ બહુ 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 સમજુ હતી, તે નેચે જી વેડ્યું, ઉપર કહાર નાખ્યો અને એના ઉપર ખોડ નાખી, બરોબર. પછી કોઈ હેડો ભાઈ જમવા લાવો હેડો મહેમાનો. તે આ તો ભુવોજીને બધા ઘરમાં જમવા આવ્યા ભાઈ. જમવા આવ્યા ને તે પેલી બહેને પેલી જે ઉપર જીવાળી થાળીઓ હતી કે એ ત્રણ પેલોને આગળ કરી અને ભુવાજીને આગળ પેલી જે નેચે મેન ભુવો હતા એના આગળ પેલી જે નેચે જી હતું ને એ થાળી આગળ લોબી કરી.
એ થાળી કરી.
પછી એ બુન કહેતા ને કરો ખાવાનું ચાલુ. એટલે ભુવોજી પેલા બધાને થાળીમાં જોયું કે સારું હોન બધાને જી હ અને મારી થાળીમાં ચેમ જી ભૂલી ગયા.
મને કેમ જી નહીં આવે?
એટલે પેલી બુનનું પેલા ભુવોજી કોઈ બુન આ બધાને જી આલ્યું ને તાન મને ચમ આલ્યું નહીં. એટલે પેલી બુન કે કે
કારણ કે આવું તો સજ
ઓ ભાઈ કે પેલી બુન કે તમને ભુવાજી ખેતરમાં આઠસો ફૂટે પાણી નેચે જમીનમાં દેખવાનું અને થાળીમાં આટલા નેચે ઓગળવા કહાન નેચે જી ના દેખવાનું.
તમારે
જી ચમ ના દેખવાનું? સાચી વાત.
એટલે એ એના ઘેરથી હતી બહુ સમજુ હતી.
સમજુ હતી.
તો ભૂવો છે તો પાસથી છે.
ઓ પારખું એ પારખમાં કરતી હતી રી.
હા, કાર્ય પાણી થાય કે નહીં થાય?
ઓ તને કે ખેતરમાં આઠસો ફૂટે જમીનમાં પાણી દેખવાનું તો કે થાળીમાં ઓગળવા નેચે જી હ એ ના દેખવાનું.
પાણી દેખવાનું. જી દેખવાનું તો
ભૂવો તો સીધા કોઈ આ તૈણો જી હ મારે નહીં.
નહીં.
એટલે બધું આવું હ ભાઈ, બધું આવું આપણે કોઈ ખોટું ના કહેવાય, પણ બધું આવું સંસારમાં આવું બધું ચાલે જાય.
ભુવા આવાજ હોય. હા, ના કહેવાય.
જો ને એક બાદ નેદવાન ચાલુ હો.
મને કીધું પોણી દેખો છે તમે થાળી જી દેખા.
હમ એટલે નેદવાન ચાલુ કરીએ જય શ્રી કૃષ્ણ. જો તો અત્યારે વાગ્યા હ બપોરના સાડા બાર લગભગ થવાયા અને મજૂર છૂટી ગયો. જો આટલાથી આજે બધું નેદી કાઢ્યું, પેલી બાજુ ત્રણ પાળિયા નેદી કાઢ્યો અને અમે હેડ્યો, ટાઈમ થઈ ગયો જો મજૂરોનો.
હે રાની પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
જો જો
રોણી પોડ્યો પનહાર રે જસમા ઓઢણી રે. રોનીને સપનો આયો રે જસમા ઓઢણી રે. રોણીને સપનો આયો લ્યા જસમા ઓઢણી રે. બળ્યો તારો પાટણ વાળો દેશ રે જસમા ઓઢણી રે. મળ્યો તારો પાટણ વાળો દેશ રે જસમા ઓઢણી રે. પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે. પાણી વિના પૂરા મરે રે જસમા ઓઢણી.
વાગ્યા એક વાગ્યો, મજૂર છૂટી ગયો. તો જો અમે ખેતરેથી આયા, જમવા બેઠા નહીં ધોઈને. આજે તો બનાયા દાળ ભાત, રોટલી, શાક ને છાશ. તો લે હડો જમવું હોય તો હડો. અમે ખેતરેથી આયા અમે ઘરે, તો અમે ફટાફટ જમી લઈએ. દાડો જમવા. હમ.